भाजप तेरी गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी।
જે આ ભાજપના બે નેતાઓએ ફોર્મ ભર્યા છે, તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે.
દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. વાત છે ગરુડેશ્વર તાલુકાના પાન તલાવડી ગામના લઘુમતી કોમના 90 લોકોના નામ કમી. નર્મદા જિલ્લામાં ચાલતી એસઆઈઆરની મતદાર સુધારણા કાર્યવાહીમાં ફોર્મ નંબર 7 નામો કમી કરવા માટેના જે ફોર્મ ભરાયા તેમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ ગરુડેશ્વરના પાન તલાવડી ગામના મુસ્લિમ સમાજના 90 લોકોની ખોટી અરજીઓ કરવાનો આરોપ છે. આ આક્ષેપોમાં ખોટી, ભ્રામક અને ગેરવ્યાજબી વિગતો રજૂ કરવામાં આવી હોવાનું જણાવાયું છે, જેના કારણે વાસ્તવિક હકદાર મતદારોના નામો કમી થઈ શકે, જે ગંભીર અન્યાય છે. આ બાબતે ગરુડેશ્વર મામલતદારને આવેદનપત્ર આપીને તપાસ કરીને પગલાં લેવાની માંગણી કરવામાં આવી છે અને ગરુડેશ્વર પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપીને કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. જો તપાસમાં ખોટી અરજીઓ સાબિત થાય તો જવાબદારો સામે કાયદેસરના પગલાં લેવામાં આવી શકે છે.
એના મુસ્લિમોના 194 વોટ કાઢેલા છે. 7 ફોર્મ ભરીને એ લોકોએ 7 નંબરનું ફોર્મ ભરી અમારા નામ કમી કરવાની કોશિશ કરેલી છે. એ એમનો મત વિસ્તાર લાગે છે પાન તલાવડી, એમને ઈરાદાપૂર્વક અમારા નામ કમી કરવાની કોશિશ કરેલી છે.
પાન તલાવડી ગામની અંદર જે એસઆઈઆરની કામગીરી ચાલે છે, એની અંદર ફોર્મ 7ની અંદર બીજા લોકો અરજદાર બને છે કે આ લોકોના નામ રદ થવા જોઈએ. એ બધા લોકો જીવિત છે અને આ કૃત્ય કરનાર છે એ લોકોની સામે ખરેખર કાયદેસર એફઆઈઆર થવી જ જોઈએ. અને એફઆઈઆર કરવા માટે બી જે લોકો છે જેના નામ રદ કરાવ્યા છે, કાયદેસર વ્યક્તિગત એફઆઈઆર કરી અને સબક શીખવાડવાની જરૂર છે, કારણ કે ભાજપ સરકારની અંદર બેઠેલા લોકો આ કૃત્ય કરે છે, નહીં કોઈ બીજા લોકો. આ લોકોને શિક્ષા થવી જ જોઈએ અને કાયદેસર પગલાં ભરવા જ જોઈએ.
આ કોંગ્રેસ કમિટી, ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ કમિટીના સદસ્યો મામલતદારશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા, કેમ કે અમારી બાજુમાં પાન તલાવડી કરીને એક ગામ છે, ત્યાં બહુમત વિસ્તાર, મતલબ વસ્તી મુસ્લિમોની છે અને આ મુસ્લિમોને એક શિકાર નિશાન બનાવી 100થી વધુ ફોર્મ 7 ભરી અને આ લોકોની મતદાર યાદીમાંથી નામ કમી કરવા માટે રજૂઆત કરેલ. તો આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને નિવેદન કર્યું છે કે આ બધી વ્યક્તિઓ જીવિત છે અને હાલ પોતાના ઘરે છે, ખેતી કરે છે, વર્ષોથી અહીંયા જ રહે છે, તો એમના નામ કમી ના થવા જોઈએ. તો એમણે અમને કહ્યું કે તમે ખરેખર આના વિશે કાનૂની કાર્યવાહી કરો. એટલે અમે હવે અહીંયા આવેદનપત્ર આપ્યા પછી પોલીસ સ્ટેશન જઈએ છીએ અને આ બે વ્યક્તિઓ પર એફઆઈઆર દાખલ કરીએ છીએ.
યાદી સુધારણા કાર્યક્રમ 19/12/2025થી શરૂ થઈ. એના જે વાંધા અરજીઓ, મુસદ્દા જે બધા તૈયાર કરવાના હોય, જેના બહાને ફોર્મ નંબર 6, 7, 8, જે 7 નંબરનું ફોર્મ છે એ રદ કરવા માટે ભાજપના કાર્યકર્તાઓને ભાજપે આ નામો કમી કરવા માટે આ 7 નંબરના ફોર્મ ભરાવેલા છે. આ ભાજપ જે રાહુલ ગાંધી જે વાત કરે છે કે વોટ ચોર, ગડ્ડી ચોર, આજે વોટરોના જે કોંગ્રેસ તરફી વોટિંગ હોય, ભાજપ તરફી વિરોધ વોટિંગ હોય, એવા વોટને ટાર્ગેટ બનાવીને અને ખાસ તો મુસ્લિમ સમાજને ટાર્ગેટ બનાવીને આ વોટ યંત્ર છે. આજે 14,000 જેટલા, 14 લાખ જેટલા ફોર્મ ગુજરાતની અંદર ભરાયા અને છેલ્લી 19 તારીખ હતી, 18 તારીખ હતી છેલ્લી, અને 16 દિવસે રાતોરાત આટલા બધા ફોર્મ, લાખોની સંખ્યામાં ફોર્મ ભરવામાં આવ્યા અને એ એક્શનમાં એક્શન આવતા, એક્શનમાં એક્શન લેતા આજે 2 લાખ, 1.75 લાખ જેટલા જ ફોર્મ 7 ભરાયા છે. એટલે આ સરકાર.